કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, પરંતુ આવા ધુતારાઓ માટે ગુજરાત પોલીસ પણ સજ્જ થઈને બેઠી છે. શું છે સમગ્ર રિપોર્ટ, જોઈશું ક્રિપ્ટો ઠગના ચાઇનીઝ કનેક્શનમાં.
ક્રિપ્ટોમાં ઊંચા વળતરનું બતાવ્યું સપનું, તબીબ સાથે કરી લાખોની છેતરપિંડી. ચાઇનીઝ ગેંગનો આરોપી જયપુરથી ઝડપાયો. કેવી રીતે કરતો ઠગાઈ તે જાણવા માટે જુઓ ક્રિપ્ટો ઠગનું ચાઇનીઝ કનેક્શન. ક્રિપ્ટોકરન્સીમાં ઊંચા વળતરની લાલચ આપીને સુરતના એક તબીબ સાથે 21.55 લાખની છેતરપિંડી કરવાના કેસમાં સુરત સાયબર ક્રાઇમ સેલે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા અને કથિત રીતે ચાઇનીઝ ગેંગ સાથે જોડાયેલા આરોપી વિકાસ કુમાર બિશ્નોઈની રાજસ્થાનના જયપુર ખાતેથી ધરપકડ કરી છે. મહત્વનું છે કે સાયબર ગઠિયાઓએ તબીબને ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી જંગી નફો થશે તેવી સ્કીમ બતાવી હતી, જેના આધારે તબીબે મહેનતની કમાણીના 21.55 લાખની રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી. છેતરપિંડીનો ભોગ બન્યા બાદ તબીબે સાયબર ક્રાઇમ પોલીસ ચોપડે ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી.
10મા મહિનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ એકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ પીઆઈ પટેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસ કુમાર બિશ્નોઈ છે અને એમનો કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જે પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આ જે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય.
ઝડપાયેલા આરોપી વિકાસ કુમાર બિશ્નોઈના મોબાઈલની તપાસમાં ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. તેના મોબાઈલમાંથી 16 જેટલા ડિજિટલ બેંક ખાતા મળી આવ્યા છે અને આ ખાતાઓ સામે એનસીસીઆરપી પર દેશભરમાં કુલ 63 ફરિયાદો પણ નોંધાઈ છે, જે 22.45 કરોડના સાયબર ફ્રોડની રકમ સાથે જોડાયેલી છે. આ ઉપરાંત આરોપી પાસેથી 48 જેટલા UPI ID પણ મળી આવ્યા છે. પોલીસ તપાસ મુજબ આરોપીએ અન્ય ફરાર આરોપીઓ સાથે મળીને ગુનાહિત પ્રવૃત્તિ આચરી હતી. તેઓ બાયનાન્સ વોલેટમાં 94 રૂપિયાના ભાવે P2P દ્વારા યુએસડીટીની ખરીદી કરતા હતા. ત્યારબાદ તેઓ ટોપ પે અને એચકે પે જેવી એપ્લિકેશનો મારફતે આ યુએસડીટીને બજાર ભાવ કરતા ઊંચા એટલે કે 97ના ભાવે વેચીને સાયબર ફ્રોડ કરતા હતા, જેનું પેમેન્ટ તેઓ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવતા હતા.
એ છેલ્લા 1.5થી 2 વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.
છેલ્લા એક વર્ષ દરમિયાન આરોપીએ બાયનાન્સ વોલેટમાંથી 53.8 લાખના યુએસડીટીની ખરીદી કરી હોવાનું બહાર આવ્યું છે. આરોપીનું મુખ્ય કામ સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાંને યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું હતું, તેના બદલે કમિશન પણ મળતું. સાયબર ક્રાઇમ દ્વારા આરોપીના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. રિમાન્ડ દરમિયાન સાયબર ફ્રોડના અન્ય વણ ઉકેલાયેલા ગુનાઓ પણ ઉકેલવાની શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.